અરવલ્લી જિલ્લામાં dpeo દ્વારા મોટી કાર્યવાહી કરવામાં આવશે. તો 20થી ઓછા વિદ્યાર્થીઓની સંખ્યા હોવાથી જિલ્લાની 9 પ્રાથમિક શાળાઓ સામે કાર્યવાહી કરી અલીગઢી તાળા લગાવવામાં આવશે. તો માહિતી મુજબ modasa માં સાકરિયા કંપા, કરસનપુરા કંપા અને મુનશીવાડામાં ધોરણ 1થી 5 વર્ગ બંધ કરાયા છે. જ્યારે બાયડ તાલુકાના બાદરપુરા અને વટવટિયામાં શાળા બંધ કરાઈ છે. ત્યારે રાજ્યમાં એવી પ્રાથમિક શાળાઓ છે કે જેમાં 20થી ઓછા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે અને એવી શાળાઓ સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો dpeo દ્વારા મુંબઈ પ્રાથમિક શિક્ષણ નિયમ હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. તો congress પ્રવક્તા મનીષ દોશીએ આ મામલે પ્રતિક્રિયા આપી હતી.
આજે ગુજરાત સરકારે એક વધુ નિર્ણય લઈને આદિવાસી વિસ્તાર અરવલ્લી જિલ્લામાં 9 સરકારી પ્રાથમિક શાળાઓને તાળા મારવાનું પાપ કરવા જઈ રહી છે. જે રીતે ગુજરાતમાં સરકારી શાળાઓને તાળા મારવાના, ગ્રામ્ય વિસ્તારમાં મર્જના નામે ભેગી કરી દેવાની અને આવી શાળાઓની સંખ્યા સરકારે પોતે એટલે કે 5612 શાળાઓને ગ્રામ્ય વિસ્તારમાં તાળા મારવાનું પાપ કરવા તરફ પણ આ સરકાર આગળ વધી રહી.